તીર્થ બંગલોઝ સોસાયટીમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ગઈકાલે સમગ્ર દેશમાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે વડોદરામાં આવેલ તીર્થ બંગલોઝ સોસાયટીના રહીશો દ્વારા પણ હર્ષોલ્લાસભેર પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સોસાયટીના નાના બાળકો દ્વારા આનંદ મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ સ્ટોલ ઊભા કરાયા હતા, જે આનંદ મેળો તીર્થ બંગલોઝના રહીશોએ લાભ લીધો હતો.
ભારત માતા કે.
તીર્થ બંગલો સોસાયટીમાં અમે પંચોતેરમું પ્રજાસત્તાક દિવસ ઉજવ્યો અને એ નિમિત્તે સોસાયટીના નાના બાળકોએ સ્ટોલ ખોલી અને એક આનંદ મેળાનું આયોજન કર્યું અને આનંદ મેળામાં બધાએ લાભ લીધો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.